નમસ્કાર મિત્રો, શિક્ષક દિન નિમિત્તે આપણે આપણા શિક્ષક મિત્રોનો અથવા તો આપણે શિક્ષક દિવસે ભાગ લીધો હોય તો તે અને જે શિક્ષકોએ ભાગ લીધો છે અથવા તો શિક્ષક છે એ પોતાનો શિક્ષક હોવાનું ગૌરવનું સરસ મજાનું સ્ટેટસ બનાવી શકે. તમને મળેલી આ લિંક ઉપર ક્લિક કરશો એટલે આ રીતે એ લિંક છે એ ખુલશે, એમાં વેબસાઇટ ખુલશે. વેબસાઇટની અંદર તમે નીચે જશો તો મુઝે શિક્ષક હોને કા ગર્વ હૈ, શિક્ષક દિન કી શુભકામના, શિક્ષક દિન કી શુભકામના, આ ત્રણ પ્રકારના ડૉક્ટર રાધા કૃષ્ણ સર્વપલ્લી સાથે ફોટો તમે કરી શકો છો. આ ખાલી ભાગમાં પણ આપેલું છે, તો આપણે નીચે જવાનું છે ને અહીં ક્લિક કરો. અહીંયા આપણે ક્લિક કરશું, કેવી રીતે આ વિડીયો છે એમાં આપણે જોઈ શકીએ. અહીંયા ક્લોઝ એડ લખેલું છે, એના પર ક્લિક કરી એડ બંધ કરી. અહીંયા તમે જોઈ શકો છો આ એક પહેલો ફોટો છે, એટલે અહીંયા તમારો ફોટો એડ કરી શકો. એની બાજુમાં બીજો ફોટો છે, એના પર ક્લિક કરી તો એમાં બનાવવું હોય તો બનાવી શકો, ત્રણેય પણ બનાવી શકો. અને આ ત્રીજું છે એના ઉપર પણ તમે ક્લિક કરીને ફોટો બનાવી શકો. અહીંયા તમારે પ્રથમ ઉપર આપણે ટ્રાય કરીએ. પ્રથમ ઉપર જ્યારે ક્લિક કરીએ ત્યારે મુઝે શિક્ષક હોને કા ગર્વ હે આવું લખેલું છે અને શિક્ષક દિન કી શુભકામના. તો સૂઝ ફોટો એટલે કે અહીંથી આપણે ફોટો પસંદ કરવાનો છે. ફોટો પસંદ કરીએ એમાં આપણા આલ્બમમાં અથવા તો આપણે જે ફોટો રાખવો છે એ પહેલાં ઉપર એ રીતે ફોટો તમે કરી શકો છો. તો અહીંયા હું આલ્બમમાં મારી પાસે ફોટો છે, એક ફોટો પસંદ કરીશ. આ ફોટો ધારો કે મેં પસંદ કરી લીધો, અહીંયાથી આ ફોટો પસંદ કર્યો. આ ફોટાને તમે આમ આગળ પાછળ કરી શકો છો અને નાનો મોટો પણ આ રીતે આંગળી બે આંગળીથી ઉપયોગ કરીને મોબાઈલથી સરસ કરી શકો છો. તમારો ફોટો બરાબર ગોઠવાઈ જાય. ત્યારબાદ તમે એમાં ફિલ્ટર પણ કરી શકો છો, આંગળીથી આને ઉપર આમ લઈ જઈ શકો. અહીંયા ફિલ્ટર કરવાનું હોય તો અહીંયા ફિલ્ટર આવશે, ત્યાં તમે આ ફોટાનો કલર ઝાંખો, લાઇટ જેવો તમારે કરવો હોય, તમારો ફોટો ઝાંખો હોય તો પણ કરી શકો. ઓરિજિનલ ફોટો મારો આ છે એ હું રાખીશ. ત્યારબાદ તમે જુઓ તો એમાં ઘણા બધા મેનુ છે, રાઇટિંગ મેનુ પણ છે. આ શૂઝ થઈ ગયું, આપણે ટેક્સ્ટ લખવી તો પણ લખી શકીએ, પણ આપણે એનો ઉપયોગ કરતો નથી. હાઈ ક્વોલિટી પણ આપણે ઇમેજ છે રાખી શકીએ છીએ. અને પછી અહીં ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે તમારો ફોટો સીધો ડાઉનલોડ થઈ જશે અને તમારી ગેલેરીમાં સચવાઈ જશે. આ ફોટો તમે તમારી ગેલેરીમાં જોશો તો ત્યાંથી તમે એ ફોટો ડાઉનલોડ થઈ ગયો છે અને એ ડાઉનલોડ થયેલો ફોટો છે એ તમે પાછું રિસ્ટાર્ટ કરીને બીજો ફોટો પણ અહીંયા બનાવી શકો છો. આપણે અહીંયા જોઈએ ડાઉનલોડ થયેલો ફોટો જે છે એ અત્યારે હું આમાં શેર કરવાની ટ્રાય કરી તો મારો ફોટો અહીંયા બની ગયો છે, એ તમે શેર કરી શકો છો અને મિત્રોને મોકલી શકો છો. તો thank you મિત્રો, આ રીતે તમે તમારો ફોટો બનાવી અને શિક્ષક દિવસ પર ગૌરવ મેળવી શકો છો. આ વિડીયો દ્વારા તમને ઓટોમેટિક જાતે બનાવતા આવડી જશે. આભાર, જય હિન્દ, જય ભારત.